બહેન વિશે તો શું કહેવું યાર! કહેવાય છે ને કે બહેન એ તો મા પછીનું બીજું સ્થાન છે. બહેન એ તો હોળીના દિવાળીના જ રંગો નહીં, દરેક તહેવારના રંગો છે. લાગણી, દયા, પ્રેમ, મમતા, ઉફ, સહનશક્તિ, સ્ફૂર્તિ, પ્રેરણામૂર્તિ, આ બધું તો જેને બહેન હોય તેના નસીબમાં જ હોય છે. વર્ષો સુધી જેની સાથે રહ્યા હોય, કેટલીય ખટમીઠી પળો વિતાવી હોય, તેની ઝીણામાં ઝીણી બાબતો, વાતો ફરીથી મનમાં તાજી કરતી મારી કવિતા મારા જ શબ્દોમાં મારી બહેનને અર્પણ કરતા રજૂ કરું છું. બહેન વિશેની મારી કવિતા સ્મૃતિમાં તરોતાજા છે. મૂળ છે મારું તું, જડમૂળ છે તું, સાથી, સહેલી ને મોટી બહેન છે તું. વાંકા વળીને ચાલવાની મારી કુટેવ, સતત ટોક્યા કરવાની તારી ટેવ, બધું જ સ્મૃતિમાં તરોતાજા છે. મારી ભૂલો પર હંમેશા ટોક્યા કરતી, વઢે જો કોઈ મને ત્યારે શિવાજી બનતી, બધું જ સ્મૃતિમાં તરોતાજા છે. વક્તૃત્વમાં મારો ભલેને નંબર રહેતો, એમાં પણ તારો હિસ્સો રહેતો, બધું જ સ્મૃતિમાં તરોતાજા છે. ફળિયામાં મિત્રો સાથે કલશોર કરતા, ભર બપોરે છાપા બારકસના રમતા, બધું જ સ્મૃતિમાં તરોતાજા છે. તારું હંમેશા જીતવું ને મારું હંમેશા રડવું, મારું પકડાઈ જવું ને મમ્મીનું મારવું, બધું જ સ્મૃતિમાં તરોતાજા છે. સાંજ ટાણે સંતાકૂકડી રમતા રમતા, મોં પાડી તે કૂવામાં પડતા પડતા, દોડી આવેલું આખું ગામ જમતા જમતા, બધું જ સ્મૃતિમાં તરોતાજા છે. મૂળ છે મારું તું, જડમૂળ છે તું, સાથી, સહેલી ને મોટી બહેન છે તું.